બંગાળામાં તારીખ છવ્વીસમી ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆતનું શક્યતા છે આ ઉપરાંત તારીખ સાત અગિયાર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે જેના કારણે પણ ગુજરાતનું હવામાન પલટાઈ શકવાની શક્યતા છે ઠંડી અંગે જોઈએ તો હવે લગભગ સવારના ભાગમાં ઠંડી આવતી જશે અને ન્યૂનતમ તાપમાન લગભગ વીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેશે પરંતુ સત્તર અઢારથી થઈ મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે પરંતુ આ આ મજબૂત સિસ્ટમ વચ્ચે નવા વર્ષની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડી આવી હોય એવું જણાશે અને લગભગ આ વાવાઝોડાની અસર હોય તો એમાં ઠંડી ઓછી થશે કારણ કે તેવીસ ઓક્ટોબર બાદ પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે બંગાળ થ અને અઢાર અગિયાર બાદ પણ એ ભારે ચક્રવાત બંગાળ બનવાની શક્યતા રહેશે એટલે જે ગુજરાતનું હવામાન વાવાઝોડાના કારણે અરબ સાગરના ભેજને કારણે પલટાઈ શકે તેમ છે ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવન ફૂંકાવાની શક્યતા રહેશે પરંતુ બાવીસ ડિસેમ્બર બાદ રાત્રો સીઝવ ઠંડી પડવાની શક્યતા રહેશે અને હાર ગંભાવી તેવી ઠંડી પડવાની શક્યતા છે ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્શિયસથી નીચું થઈ શકવાની શક્યતા રહેશે અને ઉત્તરાયણ બાદ પણ લગભગ અગિયારમી જાન્યુઆરી ઠંડી પડશે અને ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડા પવનો હાજને કંપાવશે જી